મહારાજ, મારે નો પીવાય ને. લ્યો, પીઓ. પાછા રાખજો હો. ઓહો હો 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 હો, તા કાઢી નહીં રાખજો. સાધુ મહારાજે ભૂકા બોલાવી દીધા.
લ્યો ભગત, હવે તમે પીવો.
અરે સાધુ મહારાજ, હરજી ભાઠીના સોગન છે, થોડુંક લ્યો. રાખજો પાછા હો, થોડુંક તો રાખજો. આ હા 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 હા.
લ્યો ભગત, હવે તમે પીવો.
હા સાધુ મહારાજ હો, હવે તો પીએ જ લેવું છે હો. આ તો અમૃત કહેવાય ને ભાઈ. હે સાધુ મહારાજ? હા બાપા, હા, મોત્યો મોત્યો, અમારે મોત્યા નહીં, દૂધ જોઈ લ્યો. આ સાધુ મહારાજ કોઈ ચમત્કારી છે, આનો સંઘડો ન છોડાય ત્યારે. એ સાધુ તમારો એ સંઘડો ના છોડું મેરે લાલ, લાલ મેરા દિલમાં સંતો આ લાગી રે લાગી રામા, જોયું મેં તો જાગી હો.
સાધુ તેરો સંગડો ના છોડો મેરે લાલ, લાલ મેરે દિલ મેં સંતો રાગી રે મેરા
જય હો,
જોયું તો જાગી હોતી.
જય હો. કપડા ભી રહ્યા મેરે ભાઈ, આંચલા ભી રહ્યા હો. અને જબ લખન આ જબ લખન યામન ડોલા રંગો મેરે લાલ, લાલ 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 મેરા દિલમાં સંતો એ લાગી રે રાગી રામા, જોયું મેં તો જોયું. અરે સાધુ મહારાજ, મેં જાગીને જોયું તમે કોઈ ચમત્કારી સાધુ મહારાજ છો, માટે તમારું સાચું સ્વરૂપ બતાવો.
અરે ભગત, મારું આ સ્વરૂપ છે.
નહીં નહીં સાધુ મહારાજ, તમે જૂઠું બોલો છો. તમે મને તમારું સાચું સ્વરૂપ બતાવો.
અરે ભગત, તમે અવળું ફરીને ઘડીક ભજન કરો તો મારું અસલી સ્વરૂપ બતાવો.
જય હો સાધુ મહારાજની જય હો. હિયે લીલા પીળા ને જાફર કે રામા, લીલા પીળા જોન ને જાફર કે લીલા ને જે પાટે પધારો મારા રણુજાના ધણી રામદેવ. ઈયે હો લીલા પીળા નેજા ફરકે રામા લીલા. ઓ પ્રભુ રામદેવજી મહારાજ, તમારી જય હો, તમારી જય હો. હે પ્રભુ, હરજી ભાટીના જંગલોની અંદર આવી પરીક્ષા કરો છો પ્રભુ. હું મારી ભૂલ થઈ, હું તમારી ભક્તિમાં મારે કાંઈ ખામી રહી ગઈ મારા નાથ? આવી રીતે હરજી ભાટીની તમે પરીક્ષા કરો છો. ઓહો પ્રભુ, આજે મારું જીવન ધન્ય બની ગયું મારા નાથ. પ્રભુ, તમે આપોઆપ મને દર્શન આપ્યા. ઓહો રામદેવજી મહારાજ, હવે તમે મારી ઝૂંપડીએ પધારો. હરજી ભાટીની દાખલ ઝૂંપડી છે પ્રભુ, મારી ઝૂંપડી પાવન કરો મારા નાથ. એ તમે આવો તો આજને આજ રામ, હે રામ, હો રામ, મારી ઝૂંપડીએ.
તમે આવો તો
રણુજાના રાયને ગમતું જ હોય તો, હિંદવા પીરને ગમતું જ હોય તો, આવો તો આજને આજ રામ, હે રામ, ઓ રામ, મારી ઝૂંપડીએ.
આવો તો
એ મારી ઝૂંપડીએ નથી મહેલોને બંગલા, સાયા ખડના સાજ રામ, હે રામ, મારી ઝૂંપડીએ.
ઝૂલે સાપરા
એ રણુજાના રાયને, વાલાવાળાને, ધજાવાળાને, હિંદવા પીરને ગમતું જ હોય તો, એ તમે આવો તો આજને આજ રામ, હે રામ, મારી રે પડી રે. અરે પ્રભુ, આવી અને મારી ઝૂંપડીને તમે પાવન કરી દીધી. પ્રભુ રામદેવજી મહારાજ, બે હાથ જોડીને પ્રણામ કરું છું પ્રભુ. આજે મને તમે ધન્ય બનાવી દીધો, ધન્ય બનાવી દીધો, ધન્ય બનાવી દીધો.
અરે હરજી ભાઠિ,
કહો પ્રભુ.
આ ઝૂંપડી મને સૂની કેમ લાગે છે?
અરે પ્રભુ, આ તો તમારા હરજી ભાઠીની ઝૂંપડી છે પ્રભુ. તમને સુની લાગે એવું કાંઈ છે નહીં. આ તો હરજી ભાઠીની ઝૂંપડી છે પ્રભુ.
અરે ભાટી હરજી, તમે પરણ્યા નથી?
અરે પ્રભુ, પરણવાની શું કામ વાત કરો છો મારા નાથ? તમારું ભજન કરવું છે, પરણવું નથી.
અરે ભાટી હરજી, આજ તમને રામદેવ પરણાવે, તમે પરણી લો.
પ્રભુ, બે હાથ જોડીને વિનંતી કરું, મારે પરણવું નથી મારા નાથ.
અરે હરજી ભાટી, પરણી લો, આગળ કળજુગ આવે છે.
ભલે પ્રભુ, જે થાનારી હોય તે થાય, પણ પરણવું નથી. રામદેવજી મહારાજનું ભજન કરવું છે.
હરજી ભાટી રે, તમે પરણી રે લો ની, પરણો તો પરણાવું રે, ઈ તો આગળ કળજુગ આવે રે, તમે બાળક વાળા રે જો રે, ભાટી હરજી પરણી રે લો ની.
રેવા દો પ્રભુ, પરણવું નથી હો. યા બાયો આવે બાપા, એ બાયો આવે બાપા, ઘરેણા માગે, ઘરેણા ક્યાંથી લાવી આપું રે? પાવાળા ને તારી બેરે રે જો.
સોનીલો બનીને ઘરેણા રે આપું,
રેવા દો પ્રભુ, રેવા દો,
તમે જે જુએ તે માગો રે, હરજી જે જુએ તે માગો રે, હરજી ભાટી હરજી પરણી રે જોની.
રેવા દો મારા નાથ. નહીં પ્રભુ, નહીં. બાયો આવે વીરજી, એ રામા, બાયો આવે વીરજી, ખાવાનું માગે, ખાવાનું ક્યાંથી બાપજી આપું રે? ખાવાનું એને ક્યાંથી આપું રે? બાવાળા ને દાદારી ધણી બેન રે જો.
ખેડૂત બનીને નાણા રે આપું, તમે જે જુએ તેરે માગો રે, હરજી જે જુએ તેરે માગો રે, ભાટી હરજી પરણી રે જોની.
નહીં પ્રભુ, રેવા દો.
હરિના શરણમાં હરજી ભાઠિ કહે, પ્રભુ સદાય શરણોમાં રાખો રે, સદાય શરણોમાં રાખો રે. બાલાવાળા નેજાધારી ધણી રે, જો નેજાધારી ધણી રે. અરે પ્રભુ, મારે પરણવું નથી મારા નાથ. જ્યારે જ્યારે હું તમને યાદ કરું ને પ્રભુ, મારે એવી દોયલી વેળા હોય, જ્યારે તમારા ભજનમાં બેઠો હોય પ્રભુ, ત્યારે મને વિઘ્ન ના આવે અને સમયસર જ્યારે હું યાદ કરું ત્યારે આવીને ઊભા રહેજો.
અરે ભાટી હરજી.
કહો પ્રભુ.
જ્યાં સંકટ પડે ને ના મને યાદ કરજો, હું હાજરા હાજર ઊભો છું.
બહુ સારું પ્રભુ, બહુ સારું મારા નાથ.
અરે ભગત.
કહો પ્રભુ.
તો હવે હું રજા લઉં? આ મારે અહીં ઘણા કામ કરવાના બાકી છે ભાટી હરજી.
કાંઈ વાંધો નહીં પ્રભુ, જ્યારે જ્યારે હું યાદ કરું ને ત્યારે આવીને ઊભા રહેજો મારા નાથ.
ભલે હરજી ભાટી, જરીએ દુઃખ પડે ને ત્યાં યાદ કરજો.
બહુ સારું પ્રભુ. નાનપણ નાનડા રે, બાળપણની પ્રીતુ રે, ઓધવજી મોલે આવજો, ઓધવજી મોલે.
જોઈ જોઈને મોરીએ બાજુ બાર દિલે કોક બીજું.
એ મોલે.